અંકલેશ્વરની ત્રણ મહિલા બુટલેગર કમ કેરિયર દમણથી સ્કૂલ બેગ માંગ વિદેશી દારૂ ભરી બસ માંગ લઈ આવી હતી. બસ ચાલકની સહમતિથી દારૂ લઈ આવતા પોલીસે એ ગુનો નોંધ્યો હતો. પોલીસે બસ ચાલક, મહિલા અને અન્ય એક બુટલેગરની ધરપકડ કરી હતી. કુલ દસ દશાંશ પાંચ સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી યાદગાર ટ્રાવેલ્સની બસ માલિકને વોન્ટેડ જાહેર કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે બસ માલિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પિરામણ નાકા પાસેથી યાદગાર ટ્રાવેલ્સની બસની ડિકી અને બસમાં સવાર ત્રણ મહિલા પાસેની બેગમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બસ ચાલક અને ત્રણ મહિલાઓની ધરપકડ કરી કુલ દસ લાખ રૂપિયા સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બસ માલિક આસિફ મુસ્તાક મલેકને વોન્ટેડ જાહેર કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે સુરતી ભાગોળ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા આસિફ મુસ્તાક મલેકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.